નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ના રોજ મંગળવારની મોડી સાંજે, એટલે કે 7:30થી 8 વાગવાની વચ્ચે જેવી ત્યાં આગ લાગી, એટલે ફાયર બ્રિગેડની સાથે સાથે આપ મીડિયા પણ, લોકશાહીનો ચોથો આધારસ્તંભ, પ્રજા સુધી સંદેશો પહોંચાડવા માટે ગંભીરતાને ધ્યાનમાં રાખીને આપ પણ પહોંચી ગયા. ચિંતાનો વિષય એવો છે કે આ વડોદરાની ત્રીજીથી ચોથી ઘટના છે, ત્યારે સ્થળ ઉપર રૂબરૂ તપાસ કરતા, આપ મીડિયાઓ સાથે અમે ત્યાં જઈને સ્થળ ઉપર રૂબરૂ તપાસ કરતા અમને ખબર પડી કે એ જીએસટી ડિપાર્ટમેન્ટનું જે આપણે લોકર રૂમ કહેવાય, જ્યાં સૌથી કિંમતીમાં કિંમતી દસ્તાવેજો ત્યાં રહ્યા હોય છે. હવે ચિંતાનો વિષય એ છે કે બે જ લોકર રૂમની બાજુને અડીને એક બાલ્કની છે, એમાં ટન બંધ કચરો રાખવામાં આવ્યો. તો ઘણા બધા સવાલ પેદા થયા. સૌથી પહેલો સવાલ કે ત્યાં આગળ ઈરાદાપૂર્વક કચરો જમા કરવામાં આવ્યો. બીજો સવાલ, 7:30 વાગે કોઈ પણ વ્યક્તિ કર્મચારી ત્યાં હાજર નહોતો, તો બીડી કે સિગારેટ નાખી કોણે? ત્રીજો સવાલ કે એ જ દિવસે પાણી કુબેર ભુવનમાં આવ્યું નથી, એટલે સેફ્ટી સિક્યુરિટી સિસ્ટમ હોવા છતાં વગર પાણીએ પંપ ચાલે કઈ રીતે? એટલે જેણે આગ લગાડી છે એને ખબર હતી કે આજે પાણી નથી આવ્યું. ચોથો અને ખૂબ જ ગંભીર સવાલ જે સૌને ઉપજાવી નાખે એવો છે, ભૂતકાળની અંદર આ જ રીતે કોઠી કચેરીની અંદર તહેવારનો લાભ લઈ અને આગ લગાડવામાં આવી હતી. જ્યારે એ વાતની ગંભીરતા મીડિયા દ્વારા અમને ખબર પડી ત્યારે અમે કલેક્ટર સાહેબને સતેજ કરીને આવેદનપત્ર આપ્યું હતું અને કલેક્ટર ઓફિસમાંથી જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે ફરિયાદની અંદર આ લોકોએ તરખટ રચી અને ચોથા દિવસે એક ગાંડો મનોવિકૃત માનસિક અસ્થિર વ્યક્તિને હાજર કરી દેવામાં આવ્યો. ગઈકાલની 15 તારીખની ઘટનાની અંદર આ બધા સર્કમટેન્સીસ મળતા આવે છે, પણ એમાં પ્લસ પોઈન્ટ એવો છે, એવો કોઈ વાર તહેવાર હતો નહીં, તો હવાઈ કે બોમ્બ ત્યાં આવ્યો કે નથી આવ્યો? આ બધા ઊંડાણપૂર્વક તપાસનો વિષય છે. શંકા ત્યાં કન્ફર્મ થઈ કે અમે જ ગણતરીના કલાકમાં રાવપુરા પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવા ગયા ત્યારે ટેલિફોનિક પીઆઈ સાહેબે કીધું, તમે કાલે 11 વાગે આવો, અમે તમારી રજૂઆત સાંભળી લઈએ છીએ. બીજા દિવસે 11 વાગે પીઆઈ સાહેબને મળવા ગયા. પીઆઈ સાહેબે એવું કીધું કે અમે ફરિયાદ નોંધવા રેડી છે, પણ અધિકારી ફરિયાદ આપવાની ના પાડે છે. એટલે એનો ખુલાસો કરવા માટે અમે એ જ દિવસે સાંજે 4:30 વાગે જીએસટી ઓફિસના આસિસ્ટન્ટ કમિશનર સોનમબેન શાહને અડધો કલાક મીડિયાની હાજરીમાં ત્યાં અમે બેઠા, પણ બેન મિટિંગમાં વ્યસ્ત છે માટે અમે ગંભીરતા જાણી ગયા અને એમના લાગતા વળગતા બે કર્મચારીઓ અમને સમજાવવા આવ્યા કે કશું નુકસાન થયું નથી. તો મેં કીધું, તમારે નુકસાન થાય પછી ફરિયાદ કરવાની હતી. આજે સામાન્ય વ્યક્તિના ઘરે આગ લાગી હોય તો એને 5 ખુલાસા આપવા પડે પોલીસને. તમારે આગ કઈ રીતે લાગી, આગનું કારણ શું હતું, એ ખુલાસા લેવા પડે. તો આ અધિકારીઓ પાસે ખુલાસા લેવામાં કેમ નથી આવ્યા? અને અમે રાઇટિંગમાં એપોઇન્ટમેન્ટ માંગી કે બહેનશ્રીને અમને કહો કે અમારે તમને રૂબરૂમાં આ બાબતે ખુલાસો માંગવો છે. આજે એ વાતને ત્રીજો દિવસ છે, હજુ મને કોઈ ફોન આવ્યો નથી. માટે વડોદરા શહેરના સંસ્કારી નાગરિક તરીકે અને વડોદરાના અવાજ તરીકે આ ત્રીજી વારની આ ઘટના છે, કારણ કે જીએસટી નાના નાના ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓ આજે પોતાના ખૂન પસીનાની કમાણીથી જ્યારે ટેક્સ ભરતા હોય અને આવું મળતિયાઓ દ્વારા ભ્રષ્ટ અધિકારીઓ આવી તરખટ લાગીને કૃત્રિમ આગ લગાડતા હોય તો આ સમગ્ર વડોદરા માટે નહીં, સમગ્ર ગુજરાત માટે આ ચિંતાનો વિષય છે. માટે અમે માનનીય આદરણીય કમિશનર સાહેબને આ ગંભીરતાની નોંધ લઈ તપાસ કરવામાં આવે. આની અંદર ભૂતકાળમાં પણ કયા મળતિયાઓ દ્વારા આની પાછળની સાજિશ શું હતી, એવા કયા કિંમતી દસ્તાવેજો પડ્યા છે જેને આ સળગાવવા માટેનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ખૂબ જ વડોદરા માટે પણ ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે આ ભ્રષ્ટાચારીઓ હવે પોતાનો ભ્રષ્ટાચાર સાચવવા માટે, સંતાડવા માટે આ રીતની તરખટો રચી અને વડોદરામાં આગ લગાડે છે સરકારી ઓફિસોમાં.